બીજી તરફ mehsanaના વિજાપુર APMCમાં 15થી વધુ દુકાનોના તાળા તૂટ્યા છે. જી હા, બિલકુલ, પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી છે. તિજોરી તોડી લાખો રૂપિયાની ચોરીને અપાયો છે અંજામ. 2 મહિના અગાઉ માર્કેટ યાર્ડમાં 8 દુકાનોના તાળા તૂટ્યા હતા. ચોરીના બનાવથી પોલીસ તંત્રની કામગીરી સામે અનેક પ્રકારના સવાલ ઊભા થયા છે. તો ચોરીની ઘટનાના CCTV footage પણ હાલ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે તસ્કરો દ્વારા ચોરીની ઘટનાને કઈ રીતે અંજામ અપાયો છે. ત્યારે આ મામલે ન્યાય ન મળે ત્યાં સુધી માર્કેટ ચાલુ કરાશે નહીં. સોમવારથી માર્કેટના તમામ વેપારીઓ રહેશે હડતાલ પર.
એમસીના ડિરેક્ટર. વિજાપુર માર્કેટ યાર્ડમાં આજે દસેક દુકાનોની લોક તૂટ્યા છે, તિજોરીઓ તૂટી છે અને અંદાજિત 15-17 લાખ રૂપિયાની ચોરી થઈ છે. અગાઉ પણ આવી ચોરી થઈ હતી, પણ અમને કોઈ ન્યાય મળ્યો નથી પોલીસ તંત્ર તરફથી. આજે પણ પોલીસને રજૂઆત કરી છે, પોલીસ આવી છે પણ હજી કોઈ રજૂઆત સાંભળી નથી. અને એપીએમસીમાં પણ રજૂઆત અમે સેક્રેટરી સાહેબને કરી છે, ચેરમેન સાહેબને કરી છે, પણ ન્યાય આપવાની વાત કરી છે. ન્યાય મળે ત્યારે સાચો, અત્યારે કોઈ ન્યાય મળ્યો નથી. અમે સોમવારથી માર્કેટ સેસનો આપવાના નથી.